નમસ્તે મિત્રો, ફરી એકવાર દેશ દુનિયાના તાજા અને કામના સમાચારના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય Gujju Sandesh. મિત્રો, સમાચારની શરૂઆત કરીએ આજની હેડલાઇનથી. તામિલનાડુમાં પૂરથી જનજીવન પ્રભાવિત, કિરણસિંહ દેવ ભાજપના અધ્યક્ષ બન્યા. કોરોના કેસમાં વધારો, છ નવા કેસ નોંધાયા. એકસો તેતાલીસ સાંસદો બાબતે વિરોધ પ્રદર્શન કરીશું. ગુજરાત પર તોળાતું માવઠાનું સંકટ, કોરોનાને કારણે ફરી નિયંત્રણ લાદવામાં આવ્યા. રશિયાનું સૈન્ય ગંભીર બીમારીની ઝપેટમાં. ચાલીસ દેશોમાં ફેલાયો J N dot one variant. Ahmedabad to Ayodhya ભાડામાં વધારો. કિમ જોંગ ઉને ફરી સિમકી ઉસારી. નકલી ટોલનાકા બાદ હવે નકલી કોન્સ્ટેબલ. ભારત સાથે ભાગીદારી મજબૂત. ફસાયેલી કારને સૈન્યએ બસાવી. પાંચ વર્ષમાં ભારતનું રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર યુએસએ જેવું હશે. અને આર્મીના વાહન પર આતંકી હુમલો. આ તમામ સમાચારો આપણે આજના વિડીયોમાં જાણવાના છીએ, તો મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તેમજ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો અને વિડીયોને લાઇક કરી લેજો. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ તામિલનાડુમાં પૂરથી જનજીવન પ્રભાવિત. આ અંગે વિસ્તારથી જાણીએ તો તામિલનાડુમાં ભારે વરસાદે તારાજી સર્જી છે. અહીં પૂરની સ્થિતિ છે. આ વર્ષે ઘરોમાં અને શેરીઓમાં પાણી ભરાયા છે. હજુ બચાવ કામગીરી ચાલુ છે. ભારતીય નૌકાદળની જમીન અને હવાઈ બચાવ ટુકડીઓ તામિલનાડુ જિલ્લાઓમાં સ્થાનિક વહીવટીતંત્ર સાથે સંકલન કરીને પૂર રાહત કામગીરી કરી રહી છે. આ સાથે એનડીઆરએફના જવાનોએ પૂર પ્રભાવિત વિસ્તારમાં રાહત સામગ્રીનું વિતરણ કર્યું હતું. દક્ષિણ તામિલનાડુના વિસ્તારોથી અનેક લોકોને બચાવાયા હતા. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, કોરોના કેસમાં વધારો, છ નવા કેસ નોંધાયા. આ અંગે વધુ જાણીએ તો હાલ રાજ્યમાં કોરોનાના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે આજે અમદાવાદમાં કોવિડ નાઇન્ટીનના છ નવા કેસ નોંધાયા છે, જેમાં નવરંગપુરા, સરખેજ અને નારણપુરામાં નવા કેસો નોંધાયા છે. છ નવા કેસોમાં ત્રણ મહિલા અને ત્રણ પુરુષોનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. જ્યારે અમદાવાદમાં કોરોનાના કુલ બાર કેસો છે. ત્યારબાદ જાણીએ મિત્રો, ગુજરાત પર તોળાતું માવઠાનું સંકટ. આ અંગે વધુ જાણીએ તો રાજ્યમાં કડકડતી ઠંડી બાદ હવે માવઠાની આગાહીને પગલે જગતનો તાત ચિંતામાં બેઠો છે. રાજ્યમાં ત્રેવીસમી ડિસેમ્બર બાદ કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યમાં ભારે ગાજવીજ સાથે કરા તેમજ અમુક જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્યમાં ખાસ કરીને દરિયા કિનારે આવેલા જિલ્લાઓમાં કમોસમી વરસાદની ભીતિ સેવાઈ રહી છે. ત્યાર પછીના સમાચાર પર નજર કરીએ તો મિત્રો, કોરોનાને કારણે ફરી નિયંત્રણ લાદવામાં આવ્યા. આ અંગે વિસ્તારથી જાણીએ તો દેશમાં ફરી કોરોનાના કેસો વધી રહ્યા છે. અત્યાર સુધીમાં વાયરસના નવા સબ વેરિયન્ટ જેએન ડોટ વનના એકવીસ કેસ નોંધાયા છે. દરમિયાન કેટલાક રાજ્યોએ નિયંત્રણો લાદવાનું શરૂ કર્યું છે. કર્ણાટક સરકારે વૃદ્ધો અને બીમાર લોકોને માસ્ક પહેરવા અપીલ કરી છે. ચંદીગઢ તંત્રએ લોકોને ભીડવાળા વિસ્તારોમાં જવાનું ટાળવા અને માસ્ક પહેરવાની સલાહ આપી છે. રાજસ્થાન અને દિલ્હીમાં વાયરસ સામે લડવાની તૈયારી થઈ ગઈ છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, અમદાવાદથી અયોધ્યા ભાડામાં વધારો. આ અંગે વિસ્તારથી જાણીએ તો બાવીસ જાન્યુઆરીએ શ્રી રામ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ફ્લાઇટના ભાડામાં ભારે ધરખમ વધારો થયો છે. અમદાવાદથી અયોધ્યાનું ભાડું પહેલાં ચાર હજાર રૂપિયા સુધી હતું, જે હવે સાતથી દસ હજાર સુધી પહોંચ્યું છે. આ પહેલાં અયોધ્યા જવા માટે સીધી ફ્લાઇટ ન હતી, પરંતુ હવે સીધા અયોધ્યા એક કલાક પચાસ મિનિટમાં જ પહોંચી શકાશે. અગિયાર જાન્યુઆરીથી અમદાવાદથી અયોધ્યા સીધી ફ્લાઇટ શરૂ થઈ રહી છે અને ટ્રેનોમાં પણ બુકિંગ વધી રહ્યું છે. ત્યારબાદ જાણીએ મિત્રો, નકલી ટોલનાકા બાદ હવે નકલી કોન્સ્ટેબલ. આ અંગે વધુ જાણીએ તો આજકાલ ગુજરાતમાં ડુપ્લિકેટની બહુ જ બોલબાલા વધી ગઈ છે. નકલી ઓફિસ, નકલી અધિકારી અને નકલી ટોલનાકું તાજેતરના ચર્ચામાં હતું. ત્યારે હવે બનાસકાંઠામાંથી નકલી કોન્સ્ટેબલ ઝડપાયો છે. નકલી કોન્સ્ટેબલ બનીને ફરતા અશોક ચૌધરી નામના શખ્સની પોલીસે ધરપકડ કરી છે. આરોપી અગાઉ અમદાવાદમાં નકલી પીએસઆઈ તરીકે ઝડપાયો હતો. તે વીસ જેટલા ગુનાઓમાં પણ સંડોવાયેલો છે. પોલીસે નકલી કોન્સ્ટેબલને ઝડપીને કાર્યવાહી હાથ ધરી છે. ત્યારબાદ જાણીએ મિત્રો, ફસાયેલી કારને સૈન્યએ બચાવી. તો મિત્રો, તામિલનાડુમાં ભારે વરસાદે છેલ્લા સો વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. દક્ષિણ તામિલનાડુમાં ભારે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની એજન્સીઓ રાહત અને બચાવ કામગીરી માટે મેદાને ઉતરી છે. સશસ્ત્ર દળ, આઈએએફ સહિતની એજન્સીઓ મદદે આવી છે. થુથુકોડી, તિરુનેલવેલી અને વિરુધુનગરમાં સૌથી વધારે અસર થઈ છે. ભારતીય સેનાએ થુથુકોડી જિલ્લાના કુરુકોટુરના પૂર પ્રભાવિત વિસ્તારમાંથી એક કારને બચાવી છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, કિરણસિંહ દેવ ભાજપના અધ્યક્ષ બન્યા. આ અંગે વધુ જાણીએ તો ધારાસભ્ય કિરણસિંહ દેવને છત્તીસગઢ બીજેપીના નવા અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. અરુણ સાવો ડેપ્યુટી સીએમ બન્યા બાદ કિરણસિંહ દેવને નવા પ્રદેશ અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. કિરણ દેવ જગદલપુર વિધાનસભા સીટથી ભાજપના ધારાસભ્ય છે. કિરણસિંહ દેવ ભાજપમાં જિલ્લા પ્રમુખ, પ્રદેશ મંત્રી તેમજ પ્રદેશ મહામંત્રી પણ રહી ચૂક્યા છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, એકસો તેતાલીસ સાંસદો બાબતે વિરોધ પ્રદર્શન કરીશું. આ અંગે વિસ્તારથી જાણીએ તો સંસદ ભવનમાં એકસો તેતાલીસ સાંસદોને સંસદ ગૃહની બહાર કરાયા છે. આ બાબતે શિવસેનાના સાંસદ સંજય રાઉતે કહ્યું છે કે બિલને વિરોધ વિના સંસદમાં પસાર કરવામાં આવી રહ્યું છે. લોકશાહી માટે આ સારું નથી. એકસો તેતાલીસ સાંસદોને ગૃહની બહાર ફેંકી દેવામાં આવ્યા હતા. આ અંગે અમે રેલી કાઢીને વિરોધ પ્રદર્શન અને આગામી સમયમાં આંદોલન કરીશું. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, રશિયાનું સૈન્ય ગંભીર બીમારીની ઝપેટમાં. તો મિત્રો, રશિયાના સૈનિકો એક ગંભીર બીમારીની ઝપેટમાં આવી ગયા છે. યુક્રેને દાવો કરતા કહ્યું છે કે રશિયાના સૈનિકોમાં લડવાની તાકાત નથી રહી. સૈનિકોમાં માઉસ ફીવર નામની બીમારી ફેલાઈ છે, જેના કારણે તેમની આંખોમાંથી લોહી વહે છે, તેમજ સતત માથું દુખે છે અને દિવસમાં અનેકવાર વોમિટિંગ થાય છે, તેમજ શરીર પર લાલ ચામઠા પડી જાય છે. તે ઉંદરના સીધા સંપર્કમાં આવવાથી ફેલાય છે. જોકે કમાન્ડરે સૈનિકોની આ બીમારીની અવગણના કરી હતી.
ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, ચાલીસ દેશોમાં ફેલાયો જેએન ડોટ વન વેરિયન્ટ. આ અંગે વધુ જાણીએ તો વિશ્વના ચાલીસ દેશોમાં કોરોનાનું નવું સબ વેરિયન્ટ જેએન ડોટ વન ફેલાઈ ચૂક્યો છે. ભારતમાં પણ આ વેરિયન્ટના એકવીસ કેસ નોંધાયા છે. આ દરમિયાન ડબલ્યુએચઓએ જણાવ્યું છે કે રસી આ વેરિયન્ટ સામે સંપૂર્ણપણે અસરકારક છે. કોરોનાના આ વેરિયન્ટથી લોકોને કોઈ ખતરો નથી. જોકે ડબલ્યુએચઓએ એક એડવાઇઝરી જારી કરીને કહ્યું છે કે ભીડવાળા, બંધ અને દૂષિત વિસ્તારોમાં માસ્ક પહેરવાની અપીલ કરી છે. સાથે જ લોકોથી સુરક્ષિત અંતર જાળવવાનું પણ કહેવામાં આવ્યું છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, કિમ જોંગ ઉને ફરી ચીમકી ઉચ્ચારી. આ અંગે વિસ્તારથી જાણીએ તો કોરિયાના સરમુખત્યાર કિમ જોંગ ઉને ફરી દુનિયાને ચીમકી આપી છે. તેમણે કહ્યું કે જો કોઈ દુશ્મન તેને ઉશ્કેરશે તો પરમાણુ હુમલો કરતા ખસકાશે નહીં. કિમે બેલેસ્ટિક મિસાઇલના પરીક્ષણ કાર્યક્રમમાં આ વાત કરી છે. તાજેતરમાં જ અમેરિકા અને દક્ષિણ કોરિયાએ મળીને સૈન્ય અભ્યાસ કર્યો હતો. ઉત્તર કોરિયા શક્તિ પ્રદર્શન કરી રહ્યું હોય તેમ લાગે છે. થોડા દિવસ પહેલા જ ઉત્તર કોરિયાએ પૂર્વ સરહદ પર બેલેસ્ટિક મિસાઇલ છોડી હતી. ભારત સાથે ભાગીદારી મજબૂત. આ અંગે વિસ્તારથી જાણીએ તો હાલ ભારત અને અમેરિકા વચ્ચેના સંબંધો મજબૂત થઈ રહ્યા છે, ત્યારે અમેરિકાએ કહ્યું છે કે ભારત સાથે અમારી ભાગીદારી વધુ મજબૂત બની છે. અમેરિકી વિદેશ સચિવ એન્ટની બ્લિંકને જણાવ્યું છે કે અમે ભારત સાથે અમારી ભાગીદારી વધુ ગાઢ બનાવી દીધી છે. અમે ક્વાડ દ્વારા ભારત, જાપાન અને ઓસ્ટ્રેલિયા સાથે સહયોગ વધાર્યો છે. ત્યારબાદ જાણીએ મિત્રો, પાંચ વર્ષમાં ભારતનું રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર યુએસએ જેવું હશે. આ અંગે વધુ જાણીએ તો રોડ અને ટ્રાન્સપોર્ટ મિનિસ્ટર નીતિન ગડકરીએ કહ્યું કે ભારતનું લક્ષ્ય આગામી પાંચ વર્ષમાં રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં અમેરિકાની બરાબરી કરવાનું છે. તેમણે કહ્યું કે કેન્દ્ર સરકાર મહાનગરોમાં ભીડ ઘટાડવા, મુસાફરીનો સમય ઘટાડવા અને માર્ગ અકસ્માત ઘટાડવા માટે કામ કરી રહી છે. ગડકરીએ કહ્યું કે હવે ભારતનો ઓટોમોબાઈલ ઉદ્યોગ જાપાનને પાછળ છોડીને ચીન અને અમેરિકા પછી વિશ્વમાં ત્રીજા સ્થાને પહોંચી ગયો છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, આર્મીના વાહન પર આતંકી હુમલો. આ અંગે વધુ જાણીએ તો જમ્મુ કાશ્મીરમાંથી એક મોટી આતંકી ઘટનાના સમાચાર સામે આવી રહ્યા છે. અહીં પૂંછ જિલ્લામાં આતંકવાદીઓએ સેનાના વાહન પર હુમલો કર્યો છે. મળતી માહિતી મુજબ આ ઘટના પૂંછના સુરનકોટ તહસીલના ડેરાકી ગલી જંગલ વિસ્તારમાં બની હતી. દાવો કરવામાં આવી રહ્યો છે કે ઘટના સ્થળે સેના અને આતંકીઓ વચ્ચે અથડામણ ચાલી રહી છે. જોકે હજુ સુધી સત્તાવાર માહિતી બહાર આવી નથી. તો દર્શક મિત્રો, દેશ દુનિયાના આજના તાજા અને કામના સમાચારના આજના વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને Gujju Sandesh ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા તાજા અને કામના સમાચારના વિડીયોની અપડેટ આપને સમયસર અને સૌથી પહેલાં મળતી રહે. તેમજ આપના કાંઈ પ્રશ્નો અથવા તો સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. નમસ્તે.